ભાભી, હજી ભાઈ તો ના આવ્યા, ગાડું લઈને વાડીએ જવાનું છે ને આપણે. હા હો, હમણાં આવતા જ હે, વાર લાગે ને સોનલ. તને બહુ ઉતાવળ છે નહીં? બાને ક્યાં હજી બાને ના આવ્યા? હા, આવી ગઈ છોકરા. હજી નતા આવ્યો મોટો? ના બા, હજી નતા આવ્યા ઈ. બા, બાપુજીને નથી આવવાનું? ના, ઈ ઘરનું ધ્યાન રાખે ને, આપણે બધા જઈએ. કાકી આવી ગયો, હાલો ગાડું.
હાલો હાલો, બધા રેડી ને?
હા ભાઈ, અમે તો ક્યારના રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આવે ને ક્યારે જઈએ. લે, કેમનો આપણો ડાયરો બધો વાડીએ જઈએ છે. જો સોનલ કે હાલો ને બા વાડીએ જાઓ, તી હું કે હાલો વાડીએ જઈ આવીએ. તી રોકાવાના છે ને વાડીએ? વયા જઈશ તી ક્યાંક વાડીએ જઈને પછી નીકળી નથી જવાના ને? ના ના, હજી તો રોકાવાના છે. હા, આપણે નોરતા ચાલુ થઈ ગયા હતી ને હાંજે જો આ શેરીમાં ગરબા ગાવાના છે, આવજો બધી. હા, આવ્યું તી હાંજે છે તી, આ તો પેલું નોરતું છે તી એટલે જ કીધું કે હાલો વેલા વાડીએ જઈ આવીએ, આવીને ગરબોય ગાવાનો હે માતાજીનો. અહીંયા ગરબા રમે છે બધે? અહીં બધી શેરી છોકરી રમતી હોય તી. સરસ, આવશું હું ને ભાભી ને સાંજે. તી આવજો ને. તી તે ક્યાં આવેલી આ છોકરી ન રાખી નોરતામાં? ઈ ન રી, એક તો મારે આ ન રીએ, પાછું આને તૈયાર કરવી ને ચણિયા ચોરી ને મારે આ પહેરવું ને આ પહેરવું ને પછી મોડું થઈ જાય ને રમવા આવે ન આવે, એટલે પછી મેં એમાં ન રાખી એને. ના ના, આ જો કે તો ઇનામ બહુ અસલ છે એમ કહેતા હતા. બરાબર, સારું લ્યો, તમે બધા જઈ આવો વાડીએ. હા તે હાલો વેલા જઈ આવીએ, બસ વેલા આવતા રહીએ ને. હા, હાચી વાત છે. એ બેહવા આવજે હો, વહી ન જતી. હા હા, આવશું. આને તો આવવું જ જોઈએ, ગમે ત્યાં જઈએ આવીએ, ખબર પેલા કાઢવી જોઈએ.
હાલો હાલો, મોડું થાય બેહવામાં.
ઓહો હો, કેવી મજા આવે છે બા.
એ.
ગાડામાં તો બહુ મજા આવે બેહવાની. હા હો બા, પુગાડીએ કઈ આપણે આ વાડીએ?
અરે હમણાં પુગાડ દે, હું વાર લાગે, હમણાં ધોડાવું જો.
તું બેઠી આવે સાની મની. મજા આવી, મજા આવી. આવો, મને મજા આવી ગઈ બેસવાની. ઓહો હો, કેવી સરસ વાડી છે, જો તો ખરી, ખુલ્લું વાતાવરણ, જો તો આકાશ ખુલ્લું અને કેવી પિક્ચરમાં હોય એ મજા આવે નહીં? કાયમ રે તો ખબર પડે તડકાની અહીંયા. તમે તો એવી જ વાતો કરતા હોય. ક્યાં જાવ છો? મારા બાર બધા બેઠા છે ને તો ત્યાં જાઉં. વાવ, વરસાદ આવ્યો, વાવ, કેવી મજા આવશે. હું વરસાદ આવ્યો, ભીંજાઈ જાય બડી માંદી. तुम्हें बोलना पसंद है, मुझे बोलते हुए तुम, तुम्हें हंसना पसंद है, मुझे हंसते हुए तुम, बस इतना ही फर्क है तेरी मेरी पसंद में, बस इतना ही फर्क है तेरी मेरी पसंद में। मुझको बारिश पसंद है, मुझको बारिश में तुम, मोहब्बत बरसा देना तुम, सावन आया है, तेरे और मेरे मिलने का मौसम आया है, सबसे छुपा के तुझे सीने से लगाना है, इतना प्यार किसी पे पहली बार आया है।
સારું હવે. હાલ હાલ, ભીંજાઈ જાય, જલ્દી કર. લા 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 લા, કેવું મસ્ત લાગે આ વાતાવરણ ને વરસાદ ને, આ તો મજા આવી ગઈ હો. એ હાલો સોનલ, ક્યાં ગયા? સારું હવે તો મૂકો, આ ભાભી આવે છે. આ વરસાદ આવે, ભીંજાતા નથી તમે. હાલો હાલો, માંદા પડ્યો બે. ના ના ભાભી, મને તો એવી મજા આવે છે વરસાદની ને વાતાવરણ ને, વાવ, મજા આવી ગઈ. એટલી ખુશ થાય, એટલી ખુશ થાય કે મજા આવી ગઈ ભાભી. છે ને બા ને વા બેઠા છે ઓયડીમાં. ને વરસાદ આવે ને તેમ કે છોકરો ભીંજા હે, તેમ કે હાલ હું સોનલને ને બોલાઈ આવું. હારું હારું, હાલો હવે તમે વાય હો, આપણે જમી લઈએ એટલે એ વાતી. હાલો, આવીએ જ છે ભાભી. એ એક ફોટો તો લઈ લ્યો આપણા. સ્માઈલ સ્માઈલ. વાવ, કેવો મસ્ત ફોટો આવે છે. હાલ હાલ, હવે બોલાવે બધા આપણે. ઓકે.